માંડવી તાલુકાના વીરપોર ગામે પાવર ગ્રીડ કંપનીના ધારા નાખવામાં આવતી નવી પાવર લાઈનનો વિરોધ ગ્રામજનોએ પૂછ્યા વગર કે ખેડૂતોની પરમિશન વગર કે કોઈ પણ વળતર ચૂકવ્યા વગર ગઈ કાલે ખેતરમાં જેસીબી વડે સડીના ઉભા પાકને નુકસાન કર્યું હતું વિરોધને પગલે કંપનીને ઉચ્ચ અધિકારીઓના અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા હતા પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા કંપની દ્વારા હાલ એક સાતસો પાસઠ કે વી ની એક નવી વીશ લાઈન નાખવાનું શરૂ કરવામાં આવ્યું છે ગઈકાલે માંડવી તાલુકાના વીરપુર ગામે પાડ કંપનીના માણસો દ્વારા ગ્રામજનોને પંચાયતને ખેડૂતોને જાણ કરવા વગર ખેતરમાં ઘૂસી ગયા હતા અને ખેતરમાં ઉભેલા શેડીના પાક મશીન ફેરવવાનું શરૂ કરી દેવામાં આવી હતું આ લાઇન સુરત જિલ્લાના માંડવી વિરોધ કર્યો હતો ખેડૂતો કોઈ પણ ભોગ આ વીજ લાઇન નાખવા દેવા નથી માંગતા ગ્રામજનોના વિરોધના પગલે ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો સાથે પાવર ગ્રીડ કંપનીના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને વ્યવસાય છું પાવર ગેટના માણસો અમારા ખેતરમાં આવ્યા હતા અમને અલ્ટિમેટ આપ્યા વગર અને કશું પૂછ્યા વગર અમારા ખેતરોમાં જેસીબી ચલવી લીધા અને મોટી મોટી શેરડીઓને એમને પાડી દીધી અમને જાણ કરતી તો અમે એનો કોઈ રસ્તો કરી શકતા પણ અમને કશી જાણ કરી નહીં અને આગળનું વોટર કેટલું ચૂકવવાના નુકસાનીનું શું છે તેવું અમને કશું કીધું નથી અમે આગળ કામ કરવા દેવાના નથી અમને પૂરેપૂરું સંતોષકારક જવાબ એમના તરફથી મળશે તો અમે કામ કરવા દેશું અમને કામનો બી વાંધો નથી એવું બી નથી પણ પૂરતું વોટર અને સંતોષકારક ખેડૂતને સંતોષ થાય એ પ્રમાણનું વોટર અમને મળવું જોઈએ બીજી કોઈ અમારી ખાસ માંગણી નથી કેટલા લોકો છે અમારા ગામના નવ ખેડૂત છે નવ ટાવરો છે ને એમાં ઘણી બધી જગ્યાઓ જાય છે એવું પણ નથી લગભગ આશરે પોણું મીંગ જમીન જે પોણો મીંગું જમીન અમારી જાય છે અને એ લોકો લાખ રૂપિયા આપવાની દરખાસ્ત કરે છે ખાલી હવે તમે બજાર કિંમત મૂકો અને લાખ રૂપિયા મૂકો તો ખેડૂત ક્યાં જાય અને એ જમીન એને નથી થઈ શકતી હમણાં એની વેલ્યુએશન ધારો કે પચાસ લાખ મૂકીએ તો એ ટાવર આવશે એટલે પચાસ ટકા વેલ્યુ એની વેલ્યુએશનમાં નીકળી જશે એટલે માર્કેટ વેલ્યુ જ ખલાસ થઈ જશે જમીનની તો ટોટલ નુકસાન તો ખેડૂતને છે એટલે અમારી માગણી સ્વીકારો માંડવી તાલુકાના વીરપુર ગામે મોટી સંખ્યામાં ખેડૂતો આપી ધાક ધમકી ઘુસી ગયા જેસીબી જેવા મોટા મશીનો નાખી દીધા અને સીડીને મોટા પાયે નુકસાન કરેલું છે અને ખેડૂતો અકડાયા હતા ખેડૂતોએ એવી વાત કરી કે તમે ખાલી અમારા આગેવાનોને મળો અમને ખાલી સમજાવો કે અમને શું વર્તન મળવા પાત્ર છે એ લોકો કોઈ વાત સાંભળીને એને સીધી ધમકી આપીને કામકાજ ચાલુ કર્યું જેથી ખેડૂતોએ અકડાઈને ખેડૂત સમાજનો કોન્ટેક્ટ કર્યો ખેડૂતોએ કીધું કે અમારે તો અન્યાય થતો છે તમારામાંથી કોઈ આવો અમને સહકાર આપો જેથી કરીને ખેડૂત સમાજ અને ખેડૂત સમાજ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો આજે વીરપુર ગામે ભેગા થયા છે અને કામ બંધ કરાવ્યું છે અને એ લોકોએ જે ઇલીગલ કામ કર્યું હતું એની બધી જાણકારી પણ પોલીસ તંત્રને પણ આપવામાં આવી છે અને પોલીસ તંત્રએ પણ એ લોકોને કીધું છે કે આવી રીતે કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય કરશો નહીં અને જ્યાં સુધી ખેડૂતની સંમતિ ના હોય ત્યાં સુધી અહીં ફરીથી કામ ચાલુ કરશો નહીં આજે કામ ચાલુ જેવી રીતે તમે જોયું તમે સ્થળ પર ગયા હોય તો સીડીને નુકસાન કરેલું છે અને જ્યાં સુધી લાઈન ઇન્સ્ટોલ કરવાની વાત છે તો જે કંડક્ટર હોય છે બે થાંભલાની વચ્ચેના જે રેસા હોય છે એની નીચે બિલ્ડિંગ કંટ્રોલ લાઈન આવતી હોય છે જેમાં પાકની મોટી મોટી સંખ્યામાં નુકસાન થાય એનાથી જે હમિંગ સાઉન્ડ આવે વાઇબ્રેશન પેદા થાય એનાથી જે મેગ્નેટિક ફિલ્ડ બને જેમાં પેલા લીકેજ કારણ જેવું હોય છે જેથી કરીને ખેડૂતના ખેતમજૂરો ખેતરમાં કામ કરવા માંગતા નથી અને એનાથી તમને કદાચ એ ખ્યાલ નહીં હોય કે જે જગ્યાએ હમિંગ સાઉન્ડ આવતો હોય એમાં એ એક થાંભલાની જે લાઈન છે આ બાજુના જીવ જંતુ આ બાજુ આવવામાં પરેશાન થાય છે એ લોકોને હમિંગ સાઉન્ડ ડિસ્ટર્બિસ્ટ ડિસ્ટર્બ કરે છે જેથી કરીને અમારા પાકને પણ નુકસાન છે જે જર્મિનેશન થવું જોઈએ ફલીકરણ થવું જોઈએ એની હારો ઘણી મધમાખી જેવી જીવાતો જે એસેન્શિયલ હોય છે એનો પણ રસ્તો આ લાઈન જોવાથી બંધ થાય છે આપની કયા પ્રકારની માંગણી છે અમારી માંગણી છે કે આપણી પાસે બહુ મોટી દરિયાઈ પટ્ટી છે એ દરિયાઈ પટ્ટી પર તમે લાઈન લઈ જાવની તો પછી અન્ડરગ્રાઉન્ડ 220 કેવી એની લાઈન લઈ જવાનો તો અમારી પાસે ઓપ્શન છે કદાચ એક કરતાં વધારે લાઈન તમારે લઈ જવી પડે પણ એ ઓપ્શન તમે સ્વીકારો અને ખેડૂતોની આ માહોલી જમીનને નુકસાન કરવાનો ટાળો ઓકે પાવર ગ્રીડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા નાખવામાં આવતી આ લાઈન ફાવડાથી નવસારી સુધી જવાની છે અને ત્યાં મોડું પાવર સ્ટેશન બનવાનું છે સુરત જિલ્લાના પાંચ તાલુકાના સૌથી વધુ ગામોની આની અસર થવાની છે આ લાઇન જવાની થી જમીનના અભાવ પર પણ આની અસર થશે સાથે સાથે આ લાઇનના વિસ્તારમાં એક બિલ્ડિંગ કંટ્રોલ લાઇન નક્કી કરવામાં આવે છે ત્યાં મોટા વૃક્ષ વાવી શકાતા નથી તેમજ ત્યાં બાંધકામની પણ મંજૂરી મળતી નથી સાતસો પચાસ કેવીની લાઇનથી આવતા અવાજ

ધર્મેશ પટેલ હેન ટીવી ન્યૂઝ માનવી